નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાની વાવ્યો પ્રાથમિક શાળામાં આજરોજ 15મી ઓગસ્ટ દેશના 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. ઉજવણીના ભાગરૂપે શાળાના બાળકોએ આઝાદીને લગતા નારા, સૂત્રો બોલવામાં આવ્યા. વાવ્યો ગામના કનુભાઈના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પ્રસંગે શાળાના આચાર્ય, શિક્ષકગણ, ગામના આગેવાનો, વાલીઓ, એસએમસીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન કાર્યક્રમ બાદ વાલી સંમેલનમાં શાળા વિદ્યાર્થીઓ અને શિક્ષણને લગતી ચર્ચાઓ કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન નરેન્દ્રભાઈ સહિત શાળા સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું.
મુલાકાત લે છે. એલડી પટેલ સાહેબ હોય, દાદા આ હોય કે કોઈ પણ વ્યક્તિ, અમારા હાઈસ્કૂલના સાહેબ છે, તેઓ પણ જરૂર પડે અમને ખૂબ સુંદર માર્ગદર્શન આપે છે. વિશ્રામ.
આઝાદી જય જવાન જય કિસાન જય જવાન જય કિસાન જય જવાન જય કિસાન. ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
આજ રોજ વાવ્યો પ્રાથમિક શાળા ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના તમામ બાળકો, ગ્રામજનો તેમજ આજુબાજુના વિસ્તારમાંથી વડીલ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા અને આજના આ 78માં સ્વાતંત્ર્ય પર્વને ખૂબ સુંદર રીતે ઉજવણી કરી અને આ કાર્યક્રમને શોભાવ્યો છે.